ગોટાળો gujju Gotalo.
હમણાં તો આ મી વરહે છે તે બેઠા છો, તમારે ભૂગતા શું કોઈ ચીવું કામકાજ છે?
અમારે આ મી વરે અમે બેઠા.
તો પછી નવરા તો આખો દાડો શેણે કાઢવો રહ્યો. આજ તો એમાંય હવારનો સોટો સોટો વરહે ને તો હું તો ગળે આયો બેઠો. અલ્યા પણ છોકરું આ જબરું, આલ્યા જબરું છે. આ કોક નવરા બેઠા બેઠા કરો, લાવો અલ્યા છોકરું.
હા,
જો હમણાં અમે ભૂગતો બે ધૂમ બોલાવશે.
હેડો હેડ દો આ બે રમો.
આવડે છે ને ભૂંડા ધોબું ના છોડે પાછું.
હોવે, મન તો આવડે છે.
તો આપણે તો સાદું રમશે, ઓમ થી ઓમ તેમ થી તેમ, થોડોક પાછો ઉપર.
આટલા ઘણા દવરા.
હા, એટલોય ઘણો પાછો છૂટકડું શકતું આવે હા છે ત્રે દે અધરી રમ દે નકે.
ગિરકી લે દવરા.
અલ્યા પણ ઢીવટું પડી જાય તો વળી આ તો કારકનું મારું બેટું હોય. આ છોકરો ભાળે સાઈડમાં ઊભો છે. તું અધરી કરી, તું અધરી કરી દડો તું ઓમ મારો ઓમ રમતો માં છોકરો તો ઓમ રમતો માં મારા આગળ આવ્યો નહીં, ઓમ ઓમ કરી ઓમ ઉછળી દીધી ઓમ.
અલ્યા, આ તો છૂટી જાવ નકર મારા હાથમાં તો.
અહીં ફટફટ આ બાજુ કરપી આ બાજુ તો મને હમણાં કોઈ કાઢો નહીં બોલ્યા શું કોઈ નહીં પણ આ તું થી કાર મોટા
અલ્યા,
नहीं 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 नहीं, अरे नहीं भाई।
અધે રમ શાંતિ અધે રમવા બાજુ આઈને થોડો થોડો લોહી આ બાજુ તો હારું રમવાની મજા આવે.
તું આપણા ભાઈ આ બાજુ. અલ્યા, ઉભા રહો પછી. અલ્યા,
તો બોડી રે પણ આમ શું લફર ફફર પે ફરે
અલ્યા, પેલી રમતો રમતો હવે આ બાજુ.
છોકરો આવતો રહે પાટા હું આવતો રહે
અલ્યા, અલ્યા, ભાઈ ભાઈ, અલ્યા, પોલીસ છો.
પણ ઓમ આ બાજુ ડોહામાં પારકી પણ પાટા આ મારું ઢીમકું પાડ્યું હતું લા કરી હેડમાં આવીને આ લેતો તાર નકે તારા ઘરના આવી ગઈ લઈ જાવ પાટા માં આવતો નહીં પાછું નકર મેલો હમણાં અહીં તો ખોટે ખોટું ડર રંબા.
ખાઈ ગયું. આ મને સુક્તના વેતવા આવડે, આ મને સુક્તના આ દડાના વેતવા આવડે. આ સડાયો બોલ ઝવેરાબાન. આ ભૂતિયો તો બળવાળું છે મારું બધું. તમે દડાનો જાતું તો હેલનો આવે એમાં ખબર પડે નહીં. હેલનો તો ભૂઈ જીન દૂધ ખાઈને આવું. હેલનો કબડી નીટીઓ પીટીઓ રમાડવો છે. બંધ કરી લે કેમેરો. શું લઈને હું ફોન ધના તેના ફોટા હમણાં બધું આવ્યો હોત તો ડ્યુટી હોતું. બંધ કરી.
તો રામ રામ ઝવેરાબાના. અમારા વિડિયો સારા લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.